ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ ધોરણ 12ની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે, જેમાં શ્રી ઈશ્વરલાલ મોતીરામ જીનવાલા કેળવણી મંડળ સંચાલિત લીલાબા સ્કૂલના વિદ્યાર્થીઓએ શાળાનું નામ રોશન કર્યું હતું. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ 2024માં લેવાયેલ ધોરણ 12 સાયન્સ અને સામાન્ય પ્રવાહનું પરિણામ શિક્ષણ વિભાગ દ્વારા 9મી મેના રોજ જાહેર કરાયું છે, જેમાં લાલ દરવાજા ખાતે આવેલ શ્રી ઈશ્વરલાલ મોતીરામ જીનવાલા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી લીલાબા કન્યા વિદ્યાલય ગુજરાતી માધ્યમનું પરિણામ 99.47% આવ્યું છે. તેમજ એમયુએસ અંગ્રેજી માધ્યમ શાળાનું પરિણામ 99% આવ્યું છે. ધોરણ 12 ગુજરાતી માધ્યમની 11 વિદ્યાર્થીનીઓએ અને અંગ્રેજી માધ્યમની બે વિદ્યાર્થીનીઓએ તેઓએ A1 grade પ્રાપ્ત કર્યો છે. સાથે શ્રીમતી લીલાબા કન્યા વિદ્યાલય ગુજરાતી માધ્યમની 60 અને અંગ્રેજી માધ્યમની 18 વિદ્યાર્થીનીઓએ A2 grade પ્રાપ્ત કર્યો છે. ગુજરાતી માધ્યમની ઝુમખાવાલા દ્રષ્ટિએ 99.96%, વરિયા માનસીએ 99.93% અને ચિકાદરા કરીનાએ 99.92% પર્સન્ટાઇલ પ્રાપ્ત કર્યા છે.
નમસ્કાર, હું પાયલબેન શાહ, Academic Director, Jinwala Group of Schools. અમારા મંડળ સંચાલિત ધોરણ 12માં કુલ 464 વિદ્યાર્થીઓ હતા, અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમ મળીને, અને ગુજરાતી માધ્યમની ઝળહળતી સફળતા પ્રાપ્ત કરેલ છે. ગુજરાતી માધ્યમમાં કુલ A1 11 વિદ્યાર્થિનીઓ છે અને અંગ્રેજી માધ્યમમાં બે વિદ્યાર્થિનીઓએ A1 grade પ્રાપ્ત કર્યો છે અને કુલ 78 દીકરીઓએ, વિદ્યાર્થિનીઓ અને વિદ્યાર્થીઓએ અમારા ત્યાં A2 grade પ્રાપ્ત કરેલ છે. લક્ષ્યાંક 100% જ હતું, પણ 99.47 in Gujarati medium અને 97 in English medium, એટલે બંને માધ્યમમાં જે ઉત્તરોત્તર શ્રેષ્ઠ પરિણામ આવ્યું છે, તે પહેલી વખત આટલું ઊંચું પરિણામ આવ્યું છે. તેથી મંડળના મંત્રી અને પ્રમુખ શ્રીઓએ અમને ખૂબ અભિનંદન પાઠવ્યા છે. તમામ વિદ્યાર્થીઓને જેને A1 grade પ્રાપ્ત કરેલ છે તેને પણ રોકડ પુરસ્કાર અને શિક્ષકોએ પણ, જે શાળાઓ, જે વિષય શિક્ષકોએ પણ 100% પરિણામ આપ્યું છે તેમને પણ રોકડ પુરસ્કાર મંડળ તરફથી મળવાનું છે. અને આવનાર દિવસોમાં ધોરણ 10નું પણ પરિણામ આવી રહ્યું છે અને we are hopeful કે અમને એમાં પણ બેસ્ટ જ રિઝલ્ટ્સ મળશે. So thank you so much for positive approach from parents, teachers and the management.
Myself Kalpesh Gandhi, Campus Director, Shri Imo Jinwala કેળવણી મંડળ, લાલ દરવાજા, સુરત. આજે અમારી શાળા લીલાબા વિદ્યા સંકુલ માધ્યમિક ધોરણ 12નું રિઝલ્ટ આવ્યું છે સામાન્ય પ્રવાહનું, જેમાં A1માં 11 છોકરીઓ અને 60 છોકરીઓએ A2 grade પ્રાપ્ત કરીને શાળાને સમગ્ર સુરત શહેરમાં ડંકો વગાડ્યો છે લીલાબા શાળાનો. અને સાથે અંગ્રેજી માધ્યમના અમારા સાયન્સમાં A1માં એક છે અને અંગ્રેજી માધ્યમ કોમર્સમાં સામાન્ય પ્રવાહમાં અમારા A1માં બે છોકરાઓ છે અને A2માં ચારથી વધારે છોકરાઓએ એમાં A2 grade પ્રાપ્ત કરીને શાળાનું ગૌરવ વધાર્યું છે. જેના માટે શાળાના અમારા ટ્રસ્ટી શ્રી મુકુંદભાઈ જરીવાલા તથા મંત્રી શ્રી ધીરેનભાઈ શાહ તથા અન્ય ટ્રસ્ટીઓ પણ ખૂબ જ ખુશ છે અને એમને પણ ખૂબ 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 શુભેચ્છાઓ દરેક વિદ્યાર્થીઓને પાઠવી છે.
મારી શાળાનું નામ MUS English medium high school છે. મારું નામ ઝા પ્રીતિ છે અને મેં 91.48 percentage score કર્યા છે. અને આ બધામાં હું સ્પેશિયલી થેન્કફુલ છું પાયલ મેમને, દેવશ્રી મેમને, મારા સપોર્ટિવ ટીચર્સને, જેમણે બહુ મોટિવેશન આપ્યું છે. અને સ્પેશિયલી સ્પેશિયલ સબ્જેક્ટ પર ફોકસ કરવા તો કહ્યું છે, સાથે લેંગ્વેજીસને જે સ્ટુડન્ટ્સ ઇગ્નોર કરે છે તેના પર બી કાફી પ્રેશર નાખવામાં આવ્યું છે કે તમે આવી રીતે કરી શકો છો. મોટિવેશનલ ક્લાસીસ આપવામાં આવ્યા છે સ્પેશિયલી, જેમ કે કમ્પ્યુટરમાં બહુ ઓછા પર્સન્ટેજ સ્ટાર્ટિંગમાં આવ્યા હતા, તો એના રિલેટેડ સ્પેશિયલ ક્લાસીસ અરેન્જ કરવામાં આવ્યા હતા, જે બહુ હેલ્પફુલ હતા.
જી, તમારું નામ?
મારું નામ ઝુમખાવાલા દ્રષ્ટિ વિમલકુમાર છે. હું લીલાબા કન્યા શાળાની વિદ્યાર્થીની છું. હું સામાન્ય પ્રવાહમાં છું અને હું ગુજરાતી મીડિયમમાં ભણું છું અને મારા 12મા ધોરણમાં 95.86% આવ્યા છે અને મારા પર્સન્ટાઇલ 99.96 છે.
શાળામાં પ્રથમ આવ્યા છો તો કેટલું પ્રાઉડ ફીલ થાય છે, કેવી લાગણીનો અનુભવી રહ્યા છો?
હા, શાળામાં પ્રથમ આવવાને તો શિક્ષકોને, પછી પેરેન્ટ્સને, બધાને પ્રાઉડ ફીલ થાય છે. એનાથી વધારે એમ ખુશી છે કે હા, એમ બધાને પ્રાઉડ ફીલ કરાવ્યું એમ.
આગળ હવે શું તૈયારીઓ રહેશે?
હા, આગળ મેં મારા સીએના ક્લાસ ચાલુ કરી દીધા છે, એટલે સીએમાં આગળ વધવાની હવે તૈયારી છે.